પ્રશ્ન એક, અભિસંધાન કોના પર આધારિત છે? એ અનુવાદ, બી ઉદારવાદ, સી સાહચર્યવાદ, ડી મતવાદ. સાચો જવાબ છે સી સાહચર્યવાદ. પ્રશ્ન બે, કોઈપણ શિક્ષણના દ્રઢીકરણ માટે શું જરૂરી છે? એ પ્રબલન, બી વિલોપન, સી વિઘટન, ડી ઉદ્દીપક. સાચો જવાબ છે એ પ્રબલન. પ્રશ્ન ત્રણ, જે ઉદ્દીપક સ્વાભાવિક પ્રતિક્રિયા માટે જવાબદાર હોય તેને શું કહેવાય? એ અભિસંધિત ઉદ્દીપક, બી સંધિત ઉદ્દીપક, સી બંધિત ઉદ્દીપક, ડી અનઅભિસંધિત ઉદ્દીપક. સાચો જવાબ છે ડી અનઅભિસંધિત ઉદ્દીપક. પ્રશ્ન ચાર, આંતરસૂઝ પર સૌથી પહેલું અને સૌથી વધુ ખેડાણ કોણે કર્યું છે? A Thorndike, B C T Morgan, C Kohler, D Ivan Petrovich Pavlov. સાચો જવાબ છે સી કોહલર. પ્રશ્ન પાંચ, બાળકોમાં શબ્દો સમજવાની અક્ષમતા કઈ બીમારીમાં જોવા મળે છે? A dyslexia, B autism, C cretinism, D depression. સાચો જવાબ છે એ ડિસ્લેક્સિયા. પ્રશ્ન છ, લિંગ અવસ્થામાં બાળકની કામુકતાનું કેન્દ્ર શું હોય છે? એ મુખ, બી ગુદા, સી જનનેન્દ્રિયો, ડી આંખો. સાચો જવાબ છે સી જનનેન્દ્રિયો. પ્રશ્ન સાત, નૈતિક મૂલ્યોનું ધોરણ નીચું હોય તેવું વર્તન અસાધારણ છે તેવું કોણે કહ્યું છે? A James Page, B J C Coleman, C Warren, D Nicholas. સાચો જવાબ છે બી જેસી કોલમેન.
પ્રશ્ન આઠ, બે હજાર બારના સર્વેક્ષણ અનુસાર ભારતમાં ડિસ્લેક્સિયાનું પ્રમાણ કેટલું હતું? એ નવ પોઈન્ટ અઠ્યાસી ટકા, બી આઠ પોઈન્ટ સત્યાસી ટકા, સી સાત પોઈન્ટ સત્યાસી ટકા, ડી નવ પોઈન્ટ સત્યાસી ટકા. સાચો જવાબ છે ડી નવ પોઈન્ટ સત્યાસી ટકા. પ્રશ્ન નવ, કઈ વિકૃતિમાં ઊંઘના વિક્ષેપો, ખેંચ જેવા લક્ષણો જોવા મળે છે? A A D H D, B autism, C dyslexia, D ક્રેટિનિઝમ. સાચો જવાબ છે બી ઓટિઝમ. પ્રશ્ન દસ, જન્મથી લઈને બે વર્ષ સુધી કઈ અવસ્થા હોય છે? એ લિંગ અવસ્થા, બી જનનેન્દ્રિય અવસ્થા, સી મુખાવસ્થા, ડી ગુદાવસ્થા. સાચો જવાબ છે સી મુખાવસ્થા. પ્રશ્ન અગિયાર, ઓટિઝમના લક્ષણો બાળકમાં ક્યારે જોવા મળે છે? એ જન્મ પહેલાં ત્રણ વર્ષમાં, બી પુખ્ત થયા પછી, સી જન્મ પહેલાં ગર્ભમાં, ડી જન્મના ત્રણ વર્ષ પછી. સાચો જવાબ છે એ જન્મના પહેલાં ત્રણ વર્ષમાં. પ્રશ્ન બાર, ભારતમાં ઓટિઝમનું પ્રમાણ કેટલું છે? એ એકથી બે પોઈન્ટ પાંચ ટકા, બી એકથી એક પોઈન્ટ પાંચ ટકા, સી એકથી એક પોઈન્ટ પચાસ ટકા, ડી બેથી બે પોઈન્ટ પાંચ ટકા. સાચો જવાબ છે બી એકથી એક પોઈન્ટ પાંચ ટકા. પ્રશ્ન તેર, મનોરોગના ઉપચારમાં કોણે અભિસંધાનના સિદ્ધાંતનો ઉપયોગ કર્યો છે? એ પીઈ ટ્રોફેસા, B Abraham Maslow, C Hoffman, D J B Watson. સાચો જવાબ છે ડી જેબી વોટસન. પ્રશ્ન ચૌદ, કઈ પદ્ધતિ દ્વારા બાળકોમાં ઇચ્છનીય વર્તનો દ્રઢ કરી શકાય છે? એ પદ્ધતિસરનું વિસંવેદીકરણ, બી સ્વાનુભૂતિ, સી પ્રતીક વિનિમય પદ્ધતિ, ડી બોધાત્મક અભિગમ. સાચો જવાબ છે સી પ્રતીક વિનિમય પદ્ધતિ. પ્રશ્ન પંદર, માનવ જીવનમાં શિક્ષણની પ્રથમ પાઠશાળા કઈ છે? એ કુટુંબ, બી સમાજ, સી મહાવિદ્યાલય, ડી શાળા.
સાચો જવાબ છે એ કુટુંબ. પ્રશ્ન સોળ, જગત સાથેના જીવંત સંપર્ક માટે વ્યક્તિને શેની જરૂર પડે છે? એ જ્ઞાનેન્દ્રિય, બી સ્વાદેન્દ્રિય, સી શ્રવણેન્દ્રિય, ડી સ્પર્શેન્દ્રિય. સાચો જવાબ છે સી શ્રવણેન્દ્રિય. પ્રશ્ન સત્તર, માનસિક રોગોના મૂળ શેમાં રહેલા છે? એ વૃદ્ધોના અનુભવોમાં, બી બાલ્યાવસ્થાના અનુભવોમાં, સી સમાજના વર્ગોમાં, ડી યુવાવસ્થાના અનુભવોમાં. સાચો જવાબ છે બી બાલ્યાવસ્થાના અનુભવોમાં. પ્રશ્ન અઢાર, કઈ પદ્ધતિ દ્વારા માહિતી પ્રાપ્ત કરવી ખૂબ જ સરળ છે? એ બાહ્ય નિરીક્ષણ પદ્ધતિ, બી આંતરનિરીક્ષણ પદ્ધતિ, સી વ્યક્તિ ઇતિહાસ પદ્ધતિ, ડી નિરીક્ષણ પદ્ધતિ. સાચો જવાબ છે ડી નિરીક્ષણ પદ્ધતિ. પ્રશ્ન ઓગણીસ, મનોવિશ્લેષણની શરૂઆત કોણે કરી હતી? A Hoffman, B Peterson, C Doctor Sigmund Freud, D Kohler. સાચો જવાબ છે સી ડૉક્ટર સિગમન્ડ ફ્રોઈડ. પ્રશ્ન વીસ, દરેક પ્રકારની બોધાત્મક પ્રક્રિયાનો આધાર શું છે? એ ચિંતન અથવા વિચારણા, બી પૂર્વગ્રહો, સી આગાહી, ડી મનોવલણ. સાચો જવાબ છે એ ચિંતન અથવા વિચારણા. પ્રશ્ન એકવીસ, કઈ પદ્ધતિ દ્વારા અચાનક બનતી ઘટનાઓનો અભ્યાસ કરી શકાતો નથી? એ આંતરનિરીક્ષણ પદ્ધતિ, બી બાહ્ય નિરીક્ષણ પદ્ધતિ, સી વ્યવસ્થિત નિરીક્ષણ પદ્ધતિ, ડી વ્યક્તિ ઇતિહાસ પદ્ધતિ. સાચો જવાબ છે સી વ્યવસ્થિત નિરીક્ષણ પદ્ધતિ. પ્રશ્ન બાવીસ, ગુણાકાર, સરવાળા, ભાગાકાર, બાદબાકી કે કોઈ ગાણિતિક સૂત્ર કઈ વ્યૂહરચનાનું ઉદાહરણ છે? એ સમાનતા, બી અલ્ગોરિધમ, સી સામ્યતા, ડી એક પણ નહીં. સાચો જવાબ છે બી અલ્ગોરિધમ. પ્રશ્ન ત્રેવીસ, નિગમન એટલે શું? એ નિષ્કર્ષ કે સાર, બી આગમન, સી હેતુ, ડી એક પણ નહીં.
સાચો જવાબ છે એ નિષ્કર્ષ કે સાર. પ્રશ્ન ચોવીસ, બ્રુનર સર્જનાત્મક વિચારણાને કયા નામથી ઓળખાવે છે? એ અસરકારકતા, બી અસરકારક વાણી, સી અસરકારક વર્તન, ડી અસરકારક આશ્ચર્ય. સાચો જવાબ છે ડી અસરકારક આશ્ચર્ય. પ્રશ્ન પચીસ, બાળકોની ઉંમર વધવાની સાથે સાથે તેમનામાં આવતા વિકાસના પરિવર્તનોનો વ્યવસ્થિત અભ્યાસ કરવા માટે મોટેભાગે કઈ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે? સાચો જવાબ છે બી દીર્ઘકાલીન પદ્ધતિ. પ્રશ્ન છવ્વીસ, મોટેભાગે એક સ્વસ્થ વ્યક્તિની વિચારણા કેવી હોય છે? એ લક્ષ્ય કે ધ્યેય કેન્દ્રિત, બી વિશિષ્ટ, સી સામાન્ય, ડી સાહજિક. સાચો જવાબ છે એ લક્ષ્ય કે ધ્યેય કેન્દ્રિત. પ્રશ્ન સત્યાવીસ, તિરસ્કાર, ધૃણા, ધિક્કાર જેવી બાબતો બાળકમાં શું વિકસાવે છે? એ અનુભવ, બી વિધાયક મનોવલણ, સી નિષેધક મનોવલણ, ડી પૂર્વગ્રહ. સાચો જવાબ છે સી નિષેધક મનોવલણ. પ્રશ્ન અઠ્યાવીસ, અહમને ઠેસ પહોંચે તેવું કાર્ય કરતી વખતે કઈ ચિંતા ઉદ્ભવે છે? એ વાર્તનિક ચિંતા, બી મનોવિક્ષિપ્ત ચિંતા, સી વસ્તુલક્ષી ચિંતા, ડી નૈતિક ચિંતા. સાચો જવાબ છે ડી નૈતિક ચિંતા. પ્રશ્ન ઓગણત્રીસ, કોણે પોતાના ઉપચારક તરીકેના કાર્યમાં સલાહાર્થી કે અસીલ કેન્દ્રિત અભિગમ વિકસાવ્યો છે? A Carl Carl R Rogers, B Abraham Maslow, C Hoffman, D J B Watson. સાચો જવાબ છે એ કાર્લ આર રોજર્સ. પ્રશ્ન ત્રીસ, WHO દ્વારા જે માનસિક રોગોના વર્ગીકરણ બહાર પાડવામાં આવે છે તેને શું કહે છે? A I I M, B I S D, C I C D, D I D C. સાચો જવાબ છે સી આઈસીડી.